નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો સતત નીચલા સ્તરે જતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનું ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયું હતું એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ એટલે કે આ સોનું માનવામાં આવે છે, કારણ કે આપણે જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ. અને મિત્રો, હાલ અત્યારે સોનાની કિંમતોમાં જે વધારો નોંધાયો હતો એ સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સાથે જો સોનું ખરીદવું છે તો આગામી દિવસોમાં હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. કારણ કે મિત્રો, અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો હતો અને જેમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ હાલ અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેમાં સામાન્ય નરમાઈનો માહોલ જ જોવા મળી રહ્યો છે. જ્યારે કિંમતી ધાતુ સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ફરીથી હવે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતો જે છે એ હવે ફરીથી ઘટતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર બસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એકવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું દસ હજાર ને બાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ પાંચસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ પાંચ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઐતિહાસિક ઉથલપાથલ જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીમાં એક ગ્રામ ચાંદી એકસો ને અઢારમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને એક્યાસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર આઠસો ને દસમાં અને એક કિલો ચાંદી એક લાખ અઢાર હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, દેશના જ્વેલરી બજારમાં તાજેતરમાં સોનાની જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો ડોલર જે છે એ મિત્રો સતત મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે ડોલરની મજબૂતાઈ અને યુએસ બોન્ડ ચીલ્ડમાં વધારાના કારણે સોનાના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે રોકાણકારો જે છે એ મિત્રો સતત ડોલર તરફ આકર્ષાતા જોવા મળી રહ્યા છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર જ્યારે વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે તહેવારોની સિઝન પણ નજદીક આવી રહી છે અને જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો નબળો રોકાણકારોનો માહોલની વાત કરીએ તો મિત્રો વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા અને વ્યાજદરોમાં ફેરફારની શક્યતાના કારણે વેપારીઓ સાવ અત્યારે સાવધાન રહ્યા છે, જેના કારણે ભાવમાં કોઈ પણ તીવ્ર ઉછાળો જોવા નથી મળી રહ્યો. જે આ મિત્રો વાત કરીએ તો રોકાણ દ્વારા સોનાની ભારે ખરીદી કરવામાં આવે તો સોનાની માંગમાં વધારો થતો હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ મિત્રો સતત વધતા પણ જોવા મળતા હોય છે. તો અત્યારે રોકાણકારોનો માહોલ નબળો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ કોઈ ભારે હલચલ નથી જોવા મળી રહી. તો ઘણા બધા મિત્રો સતત આ સમયની રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થશે તો લગ્ન માટે અથવા તો તહેવાર માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ, કારણ કે અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ, કારણ કે સોનાના દાગીના બનાવવા માટે આપણે બાવીસ કેરેટ સોનામાંથી ખરીદી કરતા હોઈએ છીએ અથવા તો અઢાર કેરેટ સોનામાંથી પણ ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવી રહ્યા છે, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી. જો તમે આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો અથવા તો રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, કારણ કે શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો થતા સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને હાલ અત્યારે સોનાના રોકાણકારો જે છે એ ફરીથી હવે શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ આકર્ષાયા હતા, જેના કારણે સોનાની માંગમાં પણ સામાન્ય રીતે વધારો જોવા મળી રહ્યો હતો. અને આપ બધા જાણો છો કે સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આ આખા અઠવાડિયા દરમિયાન સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળી રહ્યું હતું. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં તેજીના કારણોની વાત કરીએ તો છેલ્લા પાંચથી છ વર્ષની અંદર સોનાની કિંમતોમાં બસો ટકા સુધીનો વધારો નોંધાયો છે અને સોનામાં આટલો મોટો વધારો થવા પાછળ કારણોની વાત કરીએ તો મિત્રો મહામારી, જીઓપોલિટિકલ ટેન્શન અને જેની સાથે વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા કરવામાં આવેલી સોનાની ભારે ખરીદી માનવામાં આવે છે. જી હા મિત્રો, વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસના રશિયા અને યુક્રેન યુદ્ધ બાદ પશ્ચિમની પ્રતિબંધીઓ રશિયા સંબંધિત અત્યારે ફ્રીઝ થયા બાદ કેન્દ્રીય બેંકોએ સોનાની ખરીદી શરૂ કરી દીધી હતી, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી હતી. અને જો હજુ પણ વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના અંત સુધીમાં પણ સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો આપણે દિવાળી પર પરંપરાગત રીતે સોનાના ઘરેણા બનાવતા હોઈએ છીએ, પરંતુ આ વખતે ઊંચા ભાવના કારણે ડિમાન્ડ ઓછી જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી અને જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને તાજેતરમાં વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો હતો એ સોનું જે છે એ હવે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો જો તમે પણ શુભ પ્રસંગ માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે સોનું દિવાળી સુધી ક્યાં પહોંચશે જેની વાત કરીએ તો મિત્રો એક લાખની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાની રેન્જમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સોનાના દાગીનાની વાત કરીએ તો આપણે સોનાના દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને રોકાણ કરવાની વાત કરીએ તો રોકાણકારોની પહેલી પસંદ એટલે કે ચોવીસ કેરેટ સોનું માનવામાં આવે છે, કેમ કે ચોવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તો હવે જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સામાન્ય રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પણ તેજી જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં, કારણ કે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે જો તમે પણ સોના ચાંદીને લઈને કોઈ પણ પ્રશ્નોની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ગોલ્ડ પ્રાઇઝની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવીશું.